મૂર્તિ તો જો કેટલી મસ્ત છે, ઓલી કેવી મસ્તીની છે રવિરાજ. મારું ઘર નાનું છે ને કે મોટી મૂર્તિ બે હાલ લે. આવડી મૂર્તિના ગાઈસ 5-5, 6-6 હજાર કે છે. હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજનો આપણો બ્લોગ સ્ટાર્ટ થાય છે 7:30. કેમ કે ગાઈસ જો ગણપતિ લઈ આવવાના છે તો એના માટે જો અત્યારે મેં ખાલી કર્યું છે. સવારની કામમાં હતી, બાંદરામાં ને બધાયમાં. ક્યાં જાઉં છું બારે? હા, એમ કે છે હાલો. ક્યાં? એમ કે છે આમ ક્યાં જવું છે? હા હાલો હાલો. હા પણ તાળું તો માર લઉં, તાળું. તો સવારની હું 7:30 વાગ્યાને ઉઠું છું, ત્યારની આમ નામ કામમાં છું. લોક સુતારવાનો ટાઈમ નથી મળ્યો. બાંધણાને એવું છાપ્યું અને રાતે, સોરી રાતે નહીં, બપોરે બાંધણા એવું, સવારે બાંધણા ઘડી કર્યા, છાપ્યા. ચલો આગળ પછી વાત. અત્યારે હું જાઉં છું ડેકોરેશન માટે બધી વસ્તુ લેવા, હું ને જેડી બેન. પણ પહેલાં આપણે જાઉં જેડીના ઘરે, એને કેવું ડેકોરેશન કર્યું છે. બે દીથી કહે છે કે ભાભી આવો, ભાભી આવો, ચલો. તો અત્યારે પહેલાં આપણે એના ઘરે જોઈ આવીએ અને પછી જઈએ એના ભેગા ગામમાં. અત્યારે ગાઈસ આપણે જેડીના ઘરે આવી ગયા છીએ. જો
પાડી નાખે ઉપરથી.
જેડીએ કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે, જે આમાં થોડુંક કામ બાકી છે, પણ એ સવારે કે ઝુમર ને જો સામે છે આ પટ્ટીની લગાડવાનું છે પૂર્ણવાની, ને બાપાની મૂર્તિ પણ આવી ગઈ છે, કાલે સ્થાપના કરવાની છે. કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. હાલ તો હવે આપણે જાઉં. હાલો હવે અમે બે જાય બજાર. હાલો આજ તો હું જેડી પહેલી વાર જાય છે. ગોજે હો ભાઈ, ગાડી ધીમી રાખજે. અમારે હવે પહેલી વાર અમે લોકો જઈએ છીએ હારે, પછી તારા ભાઈ આગળ ચક્કર મારીને અમે રિટર્ન. ચલો ગાઈસ, તમે અત્યારે હવે સીધા આપણે મળીએ દુકાને. આપણે પહોંચી ગયા છીએ જો ડેકોરેશનની દુકાને. જો આ બધું વસ્તુ લેવા આપણે પહોંચી ગયા છીએ. જોઈએ શું શું લઈએ, શું ગમે છે એ.
આવું તૈયાર મળજો તમારે.
કેવું? ચાલ આપણે જોઈ લઈએ. ચાલો તો અમે અત્યારે જોઈ લઈએ અમારે જે વસ્તુ લેવી હોય. જેડી મને લઈ આવ્યો છે હોલસેલની દુકાનમાં. એને જ્યાંથી ગણપતિ બાપાની ડેકોરેશનની ખરી કરી હતી નહીં, અહીંથી ખરીદી કરી હતી ને તે? જો અત્યારે મેં લઈ લીધું છે. આમ કરતો
જો.
હા ને વેલું ને એવું બધું લઈ લીધું છે. ચલો હવે જોઈએ શું વિચારી, ઘરે જઈને બાકી કરીએ. ચાલ રવિરાજને મેડિકલે હાલ થઈ તાર હોસ્પિટલ તો બંધ થઈ ગયું છે ને.
હા.
આ બાપુ શું કરો?
કરવાના
શેના શેના
આ વિડીયોના આપણને આવડતું નથી તો જોવું જોઈએ ને મોનોટાઈઝ, પછી જે યુએસ ટેક્સ નું આવે એ બધું કરવું પડે ને.
મોનોટાઈઝ ના ચલો આમ તમે શું સમજો, બેઠા બેઠા જોવે છે બધા યુટ્યુબમાં વિડીયો. કેવી આરામની છે.
શીખવું તો પડે ને, આપણે કઈ શીખવા તો નથી.
શીખો શીખો, આપણે હમણાં ટૂંક સમયમાં જ મોનોટાઈઝ કરવાની છે. પાન કાર્ડનું આવી જાય આપણે મેલ એટલે આપણે આપણી ચેનલને મોનોટાઈઝ કરવાની છે ગાઈસ. અચ્છા હાલો તો ઘરે કેટલીક વાર છે? જો વસ્તુ લાવી બધું ઘરે જઈને ડેકોરેશન અત્યારે જ કરવું જોશે ગાઈસ, કેમ કે સવારે તો આપણે ધાર્મિક અને સાક્ષીની ઈ પણ આવે છે મારા પપ્પા, અને અત્યારે સવારે મૂર્તિ લેવાય જવાનું છે.
અહીંયા મેં કીધું જો મૂર્તિ જોવાની અસલ છે મૂર્તિ. જો હું જીજ્ઞાની ગયા તા.
તો અત્યારે આપણે પેલા ઘરે જઈને જમી કાઢીને સીધા ડેકોરેશન કરશું ને પછી બાંધવાનું કામ કરશું. તો ચલો હવે રવિરાજ મેડિકલ બંધ કરી દઈએ ને હવે આપણે બધા ઘરે જશું. અત્યારે જો ગાઈસ રવિરાજ કહે છે કે સવારે વહેલું કરવું જોશે અને મુહૂર્ત છે વહેલું, પેલા એ બંધ કરી. મુહૂર્ત છે વહેલું, 8 થી 9 ની વચ્ચે સ્થાપના કરી નાખવાની છે ગણપતિ બાપાની. તો અત્યારે એ કહે છે કે ચાલ આપણે મૂર્તિ જોતા હોય, તો અત્યારે અમે જાય છીએ ગણપતિ બાપાની મૂર્તિ જોવા. એ જો મેડિકલ બંધ કરે છે ને જેડીને પણ આવવું છે, તો અમે બધા જાય છીએ બાપાની મૂર્તિ લેવા. અત્યારે ગાઈસ આપણે આવી ગયા છીએ મૂર્તિ જોવા. જો કેટલી મસ્ત મસ્ત બાપાની મૂર્તિ છે. ને જો રવિરાજની અંદર ગયા છે, ચલો આપણે પણ જઈએ અંદર અને જોઈએ કઈ પસંદ આવે છે એ બાપાની મૂર્તિ. કેમ કે હા, આ તો બહુ નાની સાઈઝ છે.
લેવાના ભાવ. ચાલો ચાલો, આપણે બીજી જગ્યાએ જઈ આવીએ. હાલો.
ભાઈ બહુ એટીટ્યુડમાં છે. અત્યારે ગાઈસ આપણે જાય છીએ અમરનગર રોડે ને રવિરાજ જો પેટ્રોલ પુરાવા ગયા છે. જેડી આગળ વયો ગયો છે. એ ક્યાં એટલે હું અહીંયા રાહ જોઈ, મેં કે આમ કદાચ જાય ને તો એ દેખાવ હું, એટલે હું અહીંયા ઊભી છું ને. જો રવિરાજ ગયા છે પેટ્રોલ પુરાવા, આપણે આવે એટલે જાય અમરનગર રોડ. આપણે ગાઈસ અત્યારે અમરનગર રોડે આવી ગયા છે મૂર્તિ લેવા. જોઈએ કઈ મૂર્તિ પસંદ આવી છે કે જો અહીંયા તો કેટલી બધી મૂર્તિઓ છે અને અડધી તો હજી બને છે. અને આ રવિરાજ મને લઈ જાય છે આગળ આગળ નાની નાની મૂર્તિ જોવા. વાહ, તો સાવ નાની નાની મૂર્તિ હતી તો મને ના ગમી. હવે અમે જો સામે જઈએ છીએ. જો ગાઈસ કેટલી મસ્ત છે આ તો, કેવી મસ્ત મૂર્તિ છે જો. હા, ઓહો, ક્યાં તું મને ઠેઠા ક્યાં ને ક્યાં બે લઈ જઈ છે. વાહ, બહુ મોટી છે, આપણે આટલી બધી મોટી નથી લેવી. ચલો મૂર્તિ ક્યાંય ગમતી નથી, જે ગમે છે એના ભાવ બહુ કે છે, કેટલા 4-4 હજાર કે છે. તો એટલી બધી તો આપણે મોંઘી નથી લેવી, લગભગ 1000-1500ની અંદર લેવી છે. જોઈએ શું થાય શું નહીં. હવે અત્યારે બીજી જગ્યાએ જાય છીએ અમે, અને એટલા લાડ કરે છે ને કે સસ્તા ભાવમાં દેતા જ નથી કે નહીં દેવાય તો દ્યો, નકર કાંઈ નહીં એમ કહી દે છે. તો ચલો અત્યારે જો આપણે જઈએ છીએ બીજે. ગાઈસ, કેવડી મોટી મોટી, આ તો બુક થયેલી લાગે છે, કેમ કે મોં ઢાંકેલું છે. કેટલી મસ્ત મોટી મોટી મૂર્તિ છે. ચલો રવિરાજ ગયા નાની મૂર્તિ પાસે ને આપણે જઈએ હવે. ઓહો, સાવ નાની નથી લાગતી?
મંગલ મૂર્તિઓ છે.
એ તો કહું છું, આ મંગલ મૂર્તિ છે. ચલો જેડી લઈ જાય છે આપણને, અહીંયા છે અહીંયા છે કરીને. મૂર્તિ તો જો કેટલી મસ્ત છે, ઓલી કેવી મસ્તીની છે રવિરાજ. મારું ઘર નાનું છે ને કે મોટી મૂર્તિ બે હાલે. આવડીક મૂર્તિના ગાઈસ 5-5, 6-6 હજાર કે છે. ત્યાં તો ગાઈસ નાની મૂર્તિ જ નહોતી ને, સાવ નાની મૂર્તિ હતી ને એ એમને વેચવાની ના પાડી દીધી. તો બહુ મોટી મોટી હતી. હવે જોઈએ, હવે ક્યાંક બીજે જાય છે ગામમાં. હા, રવિરાજ ક્યાં લઈ જાય જોઈએ. મૂર્તિ તો ક્યાંય મળી નહીં ગાઈસ. અત્યારે અમે જો હવે ઘરે જાય છે પાછા, અને અમારે ખાવી છે પાણીપુરી. આ પડે નહીં, જો તોફાની એકલો ઉતરે છે. રવિરાજ બેસી ગયા છે લારીમાં. ચલો અમે પાણીપુરી ખાવા આવી ગયા છીએ. ચલો ગાઈસ પાણીપુરી ખાવા બધાય. આજ તો ગાઈસ ફૂલ થાકી ગયા છીએ, કેમ કે ઘરે એટલું કામ કર્યું સવારની, આમ નામ છું 7:30 વાગ્યાની, હજી આરામ નથી કર્યું ને હજી ઘરે જઈને 30 ઓઢણી બાંધવાની છે. પછી હવે બાપાની મૂર્તિ તો અત્યારે મળી નથી, તો ડેકોરેશન સવારે કરશું, અત્યારે રેવા દઈશું. એમ જો રાંધવાની તેવડ છે નહીં, તો અત્યારે પાઉંભાજી બંધાવીએ છીએ. શું લાવ? જો ગાઈસ હું થેલી નથી લેતી ને તો કે છે શું છે એમાં, કે છે કે લઈ લ્યો, તું લઈ લે, હાલે હું તને આપું. મમ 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 નહીં જઈ તો? હા લાવ હું લઈ લઉં, લાવ લાવ હું લઈ લઉં હાલ. અત્યારે ગાઈસ 10 વાગ્યા લગી અમે જેતપુરમાં ફરતા હતા, પણ મૂર્તિનો ક્યાંય મેળ ન. જો અત્યારે 10 ને બે પાંચ થઈ છે. આખું જેતપુર ફર્યા પણ ક્યાંય મૂર્તિ મળી નહીં. મળતી હતી ને તો બહુ મોટી મોટી હતી, આપણે એવડી બધી નથી લેવી, કેમ કે આપણી ટીપાઈ નાની છે, તો આપણે નાની લેવી છે, એટલે ક્યાંય અમને મેળ આવ્યો નથી. હવે આપણે કાલે જાશું પાછા મૂર્તિ લેવા. અને સારું થયું આપણે પાઉંભાજી લેતા, ન તો હું અત્યારે 10 વાગે આવત, ઠાક ખાત ને પછી બનાવત રસોઈ, તો 12 વાગે ફ્રી થાત, તો મારે બાંધવાનું કામ પડ્યું રહે. તો અત્યારે જો ગાઈસ અમે લોકો બેસી ગયા છીએ જમવા. ચલો ગાઈસ જમીને હું મારા કામ ધંધે ચડું, કેમ કે બાંધણા દેવાના છે. તો અત્યારે હવે જમીને હું કરીશ કામ.
ચલો, અત્યારે ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રી, બાય.